મારા ક્ષત્રિય સમાજનો આભાર માનું છું, સરકારનો આભાર માનું છું કે મને ન્યાય મળ્યો છે, એની મને ખુશી છે. વધારે હું સ્વસ્થ નથી. હું પ્રેસ કોન્ફરન્સ બે ત્રણ દિવસમાં બોલાવીશ. હું અઢાર દિવસથી જમ્યો નથી, એટલે હાલ હું વધારે વાત કરી શકું એવો શક્તિમાન નથી.
જાડેજા છે તેમનો જેલવાસ પૂરો કર્યા બાદ હવે તેઓ ઘરે આવ્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે અત્યારે તેમનું સ્વાગત જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. અહીંયા મોટી સંખ્યામાં જે તેમના સમર્થકો છે તેઓ પણ અત્યારે
બોલો માત કી જય, બોલો અમરનાથ મહાદેવ કી જય, ભારત માતા કી.
પછી પહેલી પ્રતિક્રિયા શું તમારી?
હલો,
બાપુ શું કહેશો?
અંદર આવી જાઓ.
બાપુ બે શબ્દ, બે શબ્દ બાપુ, બાપુ બે શબ્દ.
એ હાલની તબક્કે હું આપ મીડિયાનો આભાર માનું છું, મારા ક્ષત્રિય સમાજનો આભાર માનું છું, સરકારનો આભાર માનું છું કે મને ન્યાય મળ્યો છે, એની મને ખુશી છે. વધારે હું સ્વસ્થ નથી. હું પ્રેસ કોન્ફરન્સ બે ત્રણ દિવસમાં બોલાવીશ. હું અઢાર દિવસથી જમ્યો નથી, એટલે હાલ હું વધારે વાત કરી શકું એવો શક્તિમાન નથી.
આ જે ફરિયાદ થઈ હતી ખોટી હેરાન કરવા માટે
ઈ ઈ ઈ બધું
આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, જાડેજા છે તેઓ અત્યારે તેઓ અત્યારે કહી રહ્યા છે કે હું એક પત્રકાર પરિષદ બોલાવીશ અને ત્યારબાદ હું આ જે બધાને જાણ કરીશ, કારણ કે હાલ અત્યારે હું કંઈ બોલી શકું તેવી પરિસ્થિતિમાં નથી, તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. p t jadeja છે તેમના સમર્થકો મોટી સંખ્યામાં અત્યારે અહીંયા પહોંચ્યા છે અને પીટી જાનું સ્વાગત જે છે તે કરવામાં આવ્યું છે. તેમના નિવાસસ્થાનના દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે મોટી સંખ્યામાં અત્યારે તેમના સમર્થકો અહીંયા પહોંચ્યા છે અને તેઓ અહીંયા તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત છે તે કરી રહ્યા છે. પીટી જાડેજાએ કહ્યું કે હાલ હું કોઈ પણ નિવેદન આપવા સક્ષમ નથી, હું આવનાર દિવસોની અંદર કહીશ, કારણ કે મેં અઢાર દિવસથી જમ્યું નથી. p t jadeja જે છે તેમની સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી હતી અને હાલ આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે p t jadeja આખરે ઘરે પહોંચ્યા છે અને પરિવારજનો છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમના સમર્થકો પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે હું સરકારનો આભાર માની રહ્યો છું કે જે તપાસ કરવામાં આવી અને ત્યારબાદ p t jadeja છે તેમને અહીંયાથી જેલવાસમાંથી મુક્તિ મળી છે. અગિયાર દિવસનો જેલવાસ પીટી જાડેજાએ ભોગવ્યો અને ત્યારબાદ હવે તેઓ અહીંયા પરત ફર્યા છે તેમના નિવાસસ્થાને. અમરનાથ મહાદેવના મંદિરની જે મેટર થઈ હતી તે બબાલની અંદર p t jadeja સામે આખરી કાર્યવાહી કરવામાં આવી હતી અને અત્યારે હાલ p t jadeja છે તેમને અગિયાર દિવસ બાદ તેમને જેલમાંથી મુક્તિ મળી છે. તેમના ક્ષત્રિય આગેવાનો છે તેમના દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ p t jadeja છે તેઓ હાલ અત્યારે અહીંયા જેલ મુક્તિ થતા તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને તેમને મીડિયાને નિવેદન આપતા કહ્યું છે કે હું આગામી દિવસોમાં પત્રકાર પરિષદ જે છે તે યોજીશ. અત્યારે તેમના દીકરી બા છે તેમના દ્વારા અત્યારે તેમની આરતી ઉતારવામાં આવી રહી છે અને ઘરે એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અગિયાર દિવસ બાદ p t jadeja તેમના ઘરે પહોંચ્યા છે. કારણ કે અગિયાર દિવસથી તે જેલમાં હતા અને સાબરમતી જેલમાં ગયા બાદ ક્ષત્રિય આગેવાનો એક રેલી પણ યોજી હતી. અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવી રહ્યા હતા અને આખરે p t jadeja જ્યારે ઘરે પહોંચ્યા છે ત્યારે પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે તેમના નિવાસસ્થાન ખાતેના છે કે જ્યાં તેમના દીકરીબા તેમની આરતી ઉતારી રહ્યા છે અને સરકારનો તેમણે આખરે આભાર માન્યો છે અને તેમણે કહ્યું છે કે જે ફરિયાદ કરવામાં આવી હતી તે ફરિયાદને લઈને તેમની ઉપર પાસા થયા હતા અને પાસા બાદ તેઓ અહીંયા રાજકોટની જે તાલુકા પોલીસ છે તેમના દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને સીધા સાબરમતી જેલ ખાતે ખસેડી દેવામાં આવ્યા હતા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે p t jadejaના છે કે જેઓ અત્યારે અમદાવાદની સાબરમતી જેલથી છૂટ્યા બાદ તેઓ સીધા ઘરે પહોંચ્યા છે, અહીંયા તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને સીધા જ દ્રશ્યો અત્યારે અહીંયા આપણને દેખાઈ રહ્યા છે અને તેમનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે. તેમના પરિવારજનો તેમને ભેટી રહ્યા છે, તેમના નજીકના જે મિત્રો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ સરકારનો આભાર માનતા હોય તેવું નિવેદન તેમણે આપ્યું છે કે અત્યારે હું કોઈ પણ નિવેદન આપવા સક્ષમ નથી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું ને હાલ p t jadeja તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે તેમણે કહ્યું બે દિવસ બાદ હું પત્રકાર પરિષદ કરીશ અને ત્યારબાદ હું બાબતે વધુ ચર્ચા કરીશ. જ્યારે સવાલો પૂછવામાં આવ્યા કે આ કોઈ ષડયંત્ર હતું કે કેમ, ત્યારે તેમણે કહ્યું કે નહીં, આ બાબતે હું કોઈ જવાબ આપીશ નહીં. p t jadeja આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો.
જય માતાજી બધાને, બોલો ભારત માતા કી. હું આપ સમાજ વતી હું મીડિયાને એ જણાવું છું કે આપનો આભાર માનું છું, સમાજનો આભાર માનું છું, સરકારનો આભાર માનું છું અને મને જે ન્યાય મળ્યો છે એ સત્યમય જયતે, બરાબર છે? એટલે હું આપની હું બે ચાર દિવસમાં મીડિયા કોન્ફરન્સ બોલાવીશ અને ત્યારે જે મારે રજૂઆત કરવી છે, વાત કરવી છે, આપ જે પૂછવા માંગો છો એ બધા જવાબ હું ત્યારે આપીશ. હાલમાં હું અઢાર દિવસથી જમ્યો નથી, સ્વસ્થ નથી, વધારે વાત કરી શકું એમ નથી, એટલે દિલગીરી વ્યક્ત હું કરું છું. નવ નોરતા કરીને ગયો હતો અને બીજા નવ દિવસ ત્યાં હું વધારે નવ દિવસ હું ત્યાં જમ્યો નથી અને મારી તબિયત પણ સારી નથી, એટલે મારા માતા અંબાના દર્શન કરવા જાઉં હતું, મઢના દર્શન કરવા જાઉં હતું, એ પણ મેં બે દિવસ પછી રાખ્યું છે. એટલે આપની સાથે દિલગીરી વ્યક્ત કરું છું. જય.
બિલકુલ, આ પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો. પીટી જાડેજાએ કહ્યું કે અત્યારે હું કંઈ પણ બોલવા સક્ષમ નથી, આગામી દિવસોની અંદર હું પત્રકાર પરિષદ કરીશ અને જાણ કરીશ. તેમને તેમના સમાજનો આભાર માન્યો છે અને તેઓએ કહ્યું છે કે જે સમાજ મારી પડખે ઉભો રહ્યો છે, સાથે ઉભો રહ્યો છે, તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. હાલ p t jadeja તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. તેમના પરિવારજનોમાં એક આનંદની લાગણી છે તે જોવા મળી રહી છે. તેમના સમર્થકો પણ અહીંયા પહોંચ્યા છે અને તેમના સમર્થકો દ્વારા p t jadeja છે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીંયા ઢોલ નગારા સાથે p t jadeja છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે અહીંયા તેમના નિવાસસ્થાન ખાતેના છે અને હાલ તેમના સમર્થકો પણ એક ખુશીનો ચહેરો જોવા મળી રહ્યો છે.
બસ, તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે, બરાબર છે. અને બધા સમાજના જેટલા પણ છે, મારા પપ્પા વતી હું સમાજનો, મારા ફાધરે તો કીધું, હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો, બરાબર છે. અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે, બરાબર છે. તો અમે હર્ષભાઈ સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અહીંયા
લાગે છે ક્યાંય ગેરસમજણ થઈ હોય આ કેસમાં?
ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આ જે કર્યું છે, બરાબર છે, રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાછા લગાવ્યા હતા એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં, તો આપણે એમને રિવોક આપીએ. જે સામાજિક માણસ છે, આટલું બધું સારું કામ કરે છે, બરાબર છે.
ઇન્ટરનેશનલ.
અક્ષિતભાઈ, ખાસ શું સરકાર સમક્ષ શું રજૂઆત કરવામાં હતી જ્યારે આપણે?
સરકાર સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ, અમારા પૂર્વ મંત્રી શ્રી હકુભા સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, પ્રદ્યુમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો, મોટા આગેવાનો છે, ડૉક્ટર જયેન્દ્રસિંહ સાહેબ છે અને એમની ટીમ, બધા બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ આમાં તમે તપાસ પાછી કરો અને જુઓ, આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કહે છે એ એવી કોઈ એમાં સત્યતા નથી.
દીપક દીપક છે.
એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એને એવું લાગ્યું સરકારને કે ભાઈ નહીં, ખરેખર આમાં કંઈ એવી વસ્તુ નથી, એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે
હવે આગળ કોઈ સમાજ સાથે એવી બેઠક અથવા કોઈ આભાર વ્યક્ત?
ના, બસ આગળ તો બસ આભાર વ્યક્ત અમે સમાજનો. મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે, બરાબર છે, એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા, બરાબર છે. એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માન્યો જ છે, સરકારશ્રીનો પણ આભાર માન્યો છે, અને હું પણ મીડિયા, સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખમ ઊભો રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રહે એવો.
મીડિયા મીડિયાનો.